મિત્રો, હું છું રાજ ઠાકોર. વરસાદને લઈને મોટી આગાહી એક આવી રહી છે.
ગુજરાત થઈ અને ઉત્તર ગુજરાત તરફ જવાની છે સિસ્ટમ અને એના કારણે ઉત્તર ગુજરાતમાં ભયંકર વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો છે એવું કહી શકાય, કારણ
જોવા માટે તૈયાર રહો. જો જે લાલ ટપકું છે, જેમ જેમ આગળ વધે છે તેમ તેમ હવે ઉત્તરનો બનાસકાંઠાના સાબરકાંઠા તેનો વારો છે બાવીસ તારીખનો ત્રેવીસ તારીખે. એના પછી એક બીજી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનીને આવે છે, એ પણ ચોવીસ તારીખથી ઓગણત્રીસ તારીખમાં ભારે વરસાદની આગાહી છે. અતિથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, લાઈવ તમે જોઈ શકો છો. જો તો તમે જોઈ શકો છો પચીસ તારીખે જેમ જેમ સિસ્ટમ આગળ વધે છે તેમ તેમ ઉત્તર બનાસ સાબરકાંઠા ત્રણમાં વારો આવી ગયો છે મિત્રો.